Bharuch પાસિંગના વાહન ચાલકો પાસેથી ટોલ વસૂલ કરવાનું શરૂ કરતા જ આજે બસ, ટ્રક સહિતના વાહન અને ટ્રાન્સપોર્ટરોએ મુલદ ટોલ નાકા નજીક જ વાહનો ઊભા કરી નાખીને ચક્કાજામ કરી નાખ્યો હતો. લાંબો ચક્કાજામને લઈને ટોલ ખાતાના અધિકારીઓ, જિલ્લાના પોલીસ વિભાગના અધિકારીઓ અને વહીવટીતંત્ર દોડતું થયું હતું.
Bharuch Ankleshwar ને જોડતા કેબલ બ્રિજ નજીકના મુલદ ટોલ નાકા પર આજે ફરી એકવાર સ્થાનિકો પાસે ટોલ ઉઘરાવવા મુદ્દે વિવાદ સર્જાયો હતો, જેમાં લોકલ ટ્રાન્સપોર્ટરો અને બસ સંચાલકોએ ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો હતો. ભરૂચમાં વર્ષ બે હજાર સત્તરમાં તે સમયે આશરે ત્રણસો નેવ્યાસી કરોડના ખર્ચે એનએચએઆઈ અને એલએન્ડટી કન્સ્ટ્રક્શન કંપની દ્વારા નર્મદા નદી પર ત્રીજો બ્રિજ બનાવી વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો હતો. જો કે આ બ્રિજના શરૂ થયા ત્યારથી જ ઘણો વિવાદ રહ્યો છે. બ્રિજ મંજૂર થાય તે માટે મરહુમ અહેમદ પટેલ એ ભારે મહેનત કરી હોવાનું કહેવાય છે. જો કે જ્યારે બ્રિજનું ઉદ્ઘાટન કરાયું ત્યારે તેમને બોલાવવામાં સુધા ના આવ્યા હોવાને લઈને પણ વિવાદ રહ્યો હતો. જો કે બ્રિજ શરૂ થઈ ગયા બાદ બ્રિજને ખુલ્લો મૂકવાના લગભગ આઠ મહિના પછી ટોલ લેવાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં તે સમયે સ્થાનિક વાહનોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવી હતી. પરંતુ ફાસ્ટેગ અમલીકરણમાં આવ્યા બાદ ભરૂચમાં સ્થાનિક વાહનો પાસે ટોલ ચાર્જ વસૂલ કરવામાં આવતો હોવાને લઈને અનેક ફરિયાદો ઉઠી હતી અને તે સમયે કોંગ્રેસથી લઈને સ્થાનિકોએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો અને ત્યારબાદ ટોલ નાકાના સંચાલકોએ સ્થાનિકોના આક્રોશને જોતા છેલ્લી લેનમાંથી Bharuch પાર્સિંગ વાહનોને પસાર થવાની મંજૂરી આપી હતી. ત્યારે Bharuch જિલ્લાના અલગ અલગ ઔદ્યોગિક વસાહતમાં કામદારોને અવર જવર માટે લોકલ ટ્રાન્સપોર્ટરોની બસ હાઈવેના માર્ગનો ઉપયોગ કરે છે, ત્યારે તેમની પાસેથી પણ રોજનો ટોલ વસૂલ કરાતા હવે લોકલ ટ્રાન્સપોર્ટરોએ ટોલ સંચાલકોની શાન ઠેકાણે લાવવા વિરોધ નોંધાવી મુલદ ટોલ પ્લાઝા પર પોતાની લક્ઝરી વાહનો લગાવી દેતા તેમની પાછળ વાહનોની લાંબી કતારો લાગી હતી અને આશરે ત્રણ કિમી લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. આ ઘટનામાં સ્થાનિક પોલીસ અને ટોલ અધિકારીઓ પણ દોડી ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ટોલ સંચાલકોના સ્થાનિકો પાસે ટોલ વસૂલાત મામલે Bharuch પાર્સિંગ વાહનોને એક્ઝેમ્પશન અર્થાત મુક્તિનો પરિપત્ર ન હોવાનું રટણ લોકલ ટ્રાન્સપોર્ટરોને ગળે ન ઉતરતા ટોલમાંથી મુક્તિ આપવા માટે હટ પકડી હતી. સ્થાનિક ધનરાજ વસાવાના જણાવ્યા અનુસાર જો ચાર લેનનો કેબલ બ્રિજ ફક્ત સુરત Bharuch ટ્રેક પર બન્યો હોય તો આટલા વર્ષોથી બંને લેન પર કેમ ટેક્સ વસૂલ કરાઈ રહ્યો છે? તો એક ચર્ચા મુજબ બ્રિજના નિર્માણ પાછળનો ખર્ચ કેટલો અને તેની સામે ટોલથી વસૂલાત કેટલી થઈ જેવા મુદ્દાને ધ્યાને રાખતા માત્ર મરમ્મત અર્થાત મેન્ટેનન્સ માટે કેટલો ટોલ વસૂલ કરવો તેનો રિવાઇઝ સર્વે થયો છે ખરી જેવા સળગતા પ્રશ્નો હવે વિવાદ ઊભા કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ ટોલમાંથી સ્થાનિકોને મુક્તિ અપાવવા મામલે ભરૂચનું કોંગ્રેસ અને ભાજપનું માળખું મેદાને પડ્યું હતું અને મોટા ઉપાડે ટોલમાંથી બંને પક્ષોએ મુક્તિ અપાવવાના એવોર્ડ લેવા માટે ઘણા રાજકીય દાવાઓ અને પેતરાઓ કર્યા હતા. ત્યારે હવે આ રાજકીય દાવાઓ અને પેતરાઓનું શું જેવા પ્રશ્ન ઉઠી રહ્યા છે અને જો ટોલ સંચાલકો પાસે ત્યારે પણ Bharuch પાર્સિંગ વાહનોને એક્ઝેમ્પશન અર્થાત મુક્તિનો પરિપત્ર હતો કે માત્ર રાજકીય વાતાવરણ ગરમાતા જ લોકોને મુક્તિ આપી દેવામાં આવી હતી જેવા પ્રશ્નો હાલ ઉઠી રહ્યા છે. ત્યારે હવે આ મામલે વહીવટી તંત્ર સ્થાનિકો પાસેથી ટોલ વસૂલાત મામલે સ્પષ્ટ પરિપત્ર ભરૂચના વિશાળ મીડિયા નેટવર્ક થકી બહાર પાડે તે જરૂરી છે.
નમસ્કાર, હું ધનરાજ વસાવા, અહીં સ્થાનિક એક જાગૃત નાગરિક તરીકે આજે આ મીડિયા થકી મારી રજૂઆત કરવા માંગુ છું કે અહીં મુલદ માંડવા જે ટોલ ટેક્સ છે એ વારંવાર સ્થાનિકોને અહીં પરેશાન કરે છે. અહીં ત્રીસ રૂપિયાનો ટોલ ઉઘરાવવામાં આવે છે અને અહીં જે બીજી પસાર થતી આપણે સ્થાનિક જનતા છે એને પારાવાર અહીં ટ્રાફિક જામનો ભોગ બનવો પડતો હોય છે. અહીં આ એક ફક્ત અને ફક્ત એક જ બ્રિજ જે છે જે ભરૂચના રહેવાસીઓએ નર્મદા મૈયા કેબલ બ્રિજ ઉપરથી પાસ થવું પડશે. હવે આમાં પણ કેબલ બ્રિજ એક સાઈડ બને હોવા છતાં પણ અહીં બંને તરફ કેમ આ ટોલ ઉઘરાવવામાં આવે છે એ એક અહીં એક જાણવા વાળી વસ્તુ છે. અને આની પહેલા અમે જ્યારે અહીં સ્થાનિક લોકોએ આંદોલન કર્યું હતું ત્યારે અહીંથી મુક્તિ આપવામાં આવી હતી. તેમ છતાં આ અહીં નવી કોઈ એજન્સી આવી ગઈ છે અને ફરી આવી રીતના સ્થાનિક લોકોને પ્રાઇવેટ ગાડીઓ અને બીજી આપણે કમર્શિયલ વ્હીકલોના ટોલ અચાનક ઉઘરાવવા માંડ્યા છે. તો અહીંની આ જે આ ટોલની ટોલની જે એજન્સી છે, શું એ અહીંના સ્થાનિક કલેક્ટર અને અહીંના તંત્રથી ઉપર છે? એમણે ઉપરવટ જઈને કઈ રીતના આ સ્થાનિકો પાસેથી ફરીથી ટોલ ઉઘરાવવાનું એ કર્યું? આના કારણે વારંવાર લોકોને અહીં સંઘર્ષમાં ઉતરવું પડે છે અને પારાવાર તકલીફોને જ્યારે ટોલ ઉઘરાવવાનો હોય છે ત્યારે એ કરે, પણ અહીં હંડ્રેડ મીટરની જે લાઈન આપવાની આવે, જ્યારે પણ અહીં ટ્રાફિક જામ થાય છે તો તેને કેમ મુક્ત કરવામાં નથી આવતો? આવા ઘણા બધા કારણો છે અને અહીં સ્થાનિક આગેવાનોએ, એમએલએ, એમપીએ ફરી આ મુદ્દે ચર્ચા કરી અને આ કાયમી ધોરણે બંને સાઈડ લોકોને, અહીં સ્થાનિક લોકોને, જીજે સોળ પાસિંગના લોકોને અહીંથી મુક્તિ આપવામાં આવે તેવી અમારી માંગ છે. અને જો આ માંગ પૂરી નહીં થાય તો આવા ઘણા બનાવો બનતા જશે અને અહીં ફરી જલદ આંદોલનની ચીમકી અમે અહીંથી આપીએ છીએ.